વડાપ્રધાન narendra modiએ કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરામાં મુસ્લિમ લીગના વિચારો ઝળકે છે તેમ કહી કોંગ્રેસની ટીકા કરી હતી, જેના જવાબમાં રાહુલ ગાંધી અને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ કહ્યું કે ભાજપની માતૃ સંસ્થાના સ્થાપક શ્યામા પ્રસાદ મુખર્જીએ અંગ્રેજો સામેની લડતમાં જોડાવાના બદલે દેશનું વિભાજન કરાવનારા મુસ્લિમ લીગ સાથે મળીને અંગ્રેજોને સાથ આપ્યો હતો. એટલું જ નહીં, જ્યારે મુસ્લિમ લીગે દેશના વિભાજનનો પ્રસ્તાવ મૂક્યો ત્યારે રાજીનામા આપી દેવાના બદલે હિન્દુ મહાસભાએ સત્તાની લાલસામાં મુસ્લિમ લીગ સાથે ગઠબંધન ચાલુ રાખ્યું હતું. આજે ચૂંટણી ટાણે મુસ્લિમ લીગનો મુદ્દો રાજકારણીઓ ઉઠાવી રહ્યા છે, ત્યારે જાણીશું વિભાજન માટે ગાંધીજીને જવાબદાર ગણીને ગોળીએ દેનારા નથુરામ ગોડસેના જ પક્ષે કેવી રીતે મોહમ્મદ અલી ઝીણાની સાથે મળીને સત્તાની ભાગીદારી કરી હતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું કિરણ કાપુરે અને તમે જોઈ રહ્યા છો navajivan news. ઓગણીસો પાંચમાં બંગાળના ભાગલા થયા ત્યારે દેશમાં તેનો ખૂબ વિરોધ કરવામાં આવ્યો હતો. એ સમયે કેટલાક કટ્ટરવાદી મુસ્લિમોએ મુસ્લિમ લીગની સ્થાપના કરી હતી. મુસ્લિમ લીગનો મુખ્ય આશય મુસ્લિમોના હિતોને પ્રાધાન્ય આપવાનો હતો. બીજી તરફ ઓગણીસો પંદરમાં કોંગ્રેસ નેતા મદન મોહન માલવીયાએ હિન્દુઓના હિતની રજૂઆત માટે કોંગ્રેસની જ એક શાખા તરીકે હિન્દુ મહાસભાની સ્થાપના કરી હતી. જોકે ઓગણીસો ત્રીસમાં દામોદર સાવરકર હિન્દુ મહાસભામાં મહત્વની ભૂમિકામાં આવ્યા અને એ સાથે તેમના કટ્ટર વિચારધારાના કારણે કોંગ્રેસમાંથી આ પક્ષ અલગ થયો. હિન્દુ મુસ્લિમના હકોની વાત કરતા આ બંને પક્ષોને હકીકતમાં રાજકીય સત્તામાં જ રસ હતો એવું તેમના કેટલાક પગલાં પરથી સ્પષ્ટ થાય છે. દેશમાં ઓગણીસો સાડત્રીસમાં અગિયાર રાજ્યોમાં ચૂંટણીઓ યોજાઈ હતી અને તેમાં કોંગ્રેસ, hindu mahasabha અને મુસ્લિમ લીગે પણ ભાગ લીધો હતો. કોંગ્રેસે પંદરસો પંચ્યાસી સીટોમાંથી કુલ સાતસો સાત જેટલી સીટો મેળવી હતી અને અગિયારમાંથી સાત રાજ્યોમાં તેમણે સત્તા મેળવી હતી. જ્યારે મુસ્લિમોના હકની વાતો કરતા મુસ્લિમ લીગે એક પણ રાજ્યમાં સરકાર બનાવી શકી નહોતી. સામે પક્ષે કોમી પ્રચાર કરવા છતાં hindu mahasabha પણ સત્તા મેળવી શક્યું નહોતું. એ સમયે યોજાયેલી આ ચૂંટણીના પરિણામો બતાવે છે કે ત્યારે લોકોમાં કટ્ટરવાદનું ઝેર ઊંડું ઉતર્યું નહોતું.
કોંગ્રેસના પ્રતિનિધિઓ ધારાસભા એટલે કે વિધાનસભામાં પહોંચ્યા અને સરકાર રચી. કોંગ્રેસના પ્રધાનમંડળોને સરકારમાં આવ્યાને માંડ બે વર્ષ થયા હતા ત્યાં બીજું વિશ્વયુદ્ધ શરૂ થયું. અંગ્રેજોએ કોંગ્રેસી પ્રધાનમંડળો સાથે ચર્ચા કર્યા વિના હિન્દુસ્તાનને બીજા વિશ્વયુદ્ધમાં જોડ્યું. ગાંધીજી અને બીજા કોંગ્રેસી નેતાઓએ અંગ્રેજોના આ પગલાંનો ખૂબ વિરોધ કર્યો. તે વખતના વાઇસરોય પાસે કોંગ્રેસે એવી ખાતરી માંગી કે યુદ્ધ બાદ તરત હિન્દુસ્તાનને આઝાદ કરવું, પરંતુ અંગ્રેજો તરફથી ખાતરી ન મળતા છેવટે કોંગ્રેસના ધારાસભ્યોએ સરકારમાંથી એક સામટા રાજીનામા આપી દીધા. આ સમય દેશ માટે કટોકટીનો હતો. દેશને પ્રેમ કરનારા અને દેશહિતની વાતો કરનારા સૌ એક થઈને લડે એ સ્થિતિ ઊભી થઈ હતી. પરંતુ વર્તમાન ભાજપની માતૃસંસ્થા ભારતીય જનસંઘના શ્યામાપ્રસાદ મુખર્જી અને સાવરકરે આ સમયે સત્તા સ્થાપવાની તક જોઈ. કોંગ્રેસીઓએ રાજીનામા આપ્યા પછી હિન્દુ મહાસભાએ મુસ્લિમ લીગના નેતાઓ સાથે મળીને સિંધ પ્રાંત, બંગાળ અને ઉત્તર પશ્ચિમ રાજ્યમાં સરકાર બનાવી. ઓગણીસો ચાલીસમાં પાકિસ્તાનની અલગ રચનાનો ઠરાવ લાવનારા ફઝલ હક સાથે હિન્દુ મહાસભાએ ઓગણીસો એકતાલીસમાં બંગાળમાં સરકાર બનાવી. એટલું જ નહીં, મુસ્લિમોનો વિરોધ કરનારા સાવરકરે હિન્દુ મુસ્લિમના ગઠબંધનવાળી સરકાર સરસ કામ કરી રહી છે તેવું પણ કહ્યું હતું. હિન્દુઓના હિતરક્ષકો જ્યારે સત્તામાં પડ્યા હતા ત્યારે ગાંધીજી અને કોંગ્રેસ મુસ્લિમ લીગના પાકિસ્તાનના વિચારનો જોરશોરથી વિરોધ કરી રહ્યા હતા. ઓગણીસો બેતાલીસમાં અંગ્રેજો સામે હિન્દ છોડો ચળવળની શરૂઆત થઈ ત્યારે લોકો રસ્તા પર ઉતર્યા, હડતાળો થઈ, પ્રજા પર લાઠીચાર્જ થઈ રહ્યો હતો અને કોંગ્રેસી નેતાઓની ધરપકડ થઈ રહી હતી. આ સમયે muslim league અને હિન્દુ મહાસભાના નેતાઓ અંગ્રેજોનો સાથ લઈને સરકાર ચલાવી રહ્યા હતા. સાવરકર અને શ્યામા પ્રસાદ મુખર્જી તો હિન્દુ મહાસભાના સભ્યોને અંગ્રેજો સામેની હિન્દ છોડો ચળવળમાં ન જોડાવા અપીલ પણ કરી ચૂક્યા હતા. શ્યામા પ્રસાદ મુખર્જીએ તો અંગ્રેજ સરકારને કોંગ્રેસે શરૂ કરેલી હિન્દ છોડો ચળવળ અરાજકતા સર્જી છે અને સરકારે તેને દબાવી દેવી જોઈએ તેવો પત્ર પણ લખ્યો હતો. ઓગણીસો તેતાલીસમાં મુસ્લિમ લીગના નેતા જી એમ સૈયદે સિંધ પ્રાંતમાં મુસ્લિમોનું એક અલગ રાજ્ય હોવું જોઈએ તેવો પ્રસ્તાવ ધારાસભામાં પાસ કર્યો હતો. ત્યારે તેમની સાથે ગઠબંધનમાં બેઠેલી હિન્દુ મહાસભાએ નામ પૂરતો વિરોધ નોંધાવીને સત્તા ટકાવી રાખી હતી. આજે ઇતિહાસ સાથે સૌથી વધુ ચેડા કરવામાં આવી રહ્યા છે. muslim league સાથે ગઠબંધનમાં બેસનારા હિન્દુ મહાસભાના નથુરામ ગોડસેએ ગાંધીજીને વિભાજનના જવાબદાર ગણીને તેમની હત્યા કરી હતી, પરંતુ તેના જ પક્ષ મુસ્લિમોનું તુષ્ટિકરણ કરતા muslim league સાથે સત્તામાં હતો. એ હકીકત આજે વિસરાઈ ચૂકી છે અને ધર્મના નામે જેમ એ સમયે રાજકારણ રમાતું હતું તેમ આજે પણ રમાઈ રહ્યું છે.
આ સ્ટોરી માટે ન્યૂઝ ક્લિક ગાંધીજીનો અક્ષરદેહના ગ્રંથો, વિકીપીડિયા જેવા સંદર્ભનો આધાર લીધો છે. આ પ્રકારની સ્ટોરીઝ માટે Navajivan News જોતા રહો. Navajivan News સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.